ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? જય માતાજી, જય મોગલમાં. તો આજે કૌશિકને વહેલું જવાનું હતું ટિફિન લઈને, તો હું વહેલી ઉઠી હતી ને સાત વાગ્યા ને તો કૌશિક વયા ગયા ચા ભાખરી ખાઈને. તો હવે હું એકલી, કેમ કે આજે વરસાદ જેવું છે, વરસાદી વાતાવરણ, તો મને એમ થાય કે વહેલા હર કામ કરી નાખું. જો ફેમિલી, પવન એવો ઉપડ્યો છે. હજી ધાબુ વારવાનું બાકી છે મારે, સાફ સફાઈ, કેમ કે મારે બધું કામ આયા કરવાનું હોય ને, એટલે મારે વહેલા હર કરવું પડે કામ, નકર વરસાદમાં હું નાહી લઉં. વાસણ ઉટકાઈ ગયા, કપડાં ધોવાઈ ગયા ને ખાલી કચરો કાઢવાનો બાકી હતો. તો અહીંયા નીચે સાફ કરતી હતી ને તો મને આ ડબ્બો ધ્યાનમાં આવી ગયો. તો આ ડબ્બો તો ખાલી થઈ ગયો છે, તો આપણાને દેવાનો છે. તો એમ થાય કે અત્યારે મને જ જાઉં, કેમ કે તડકો છે. પછી પાંચ થાય ને તો હું નીચે જઈને શાકભાજી લેવા, ત્યારે ડબ્બો દઈ આવી ભંગારમાં. જેટલા આવે એટલા બબલાને થાય મારે ખાવા માટે. હવે એમ વિચાર કરું છું, કાંદા લીધા છે તો કાંદા હમા કરી નાખું, નકર ચોમાસામાં એવું થાય ને કે બગડી જાય. એમ તો સાફ તો કરેલા જ છે, પણ મને એમ થાય પાછું સાફ કરી નાખું ઘરે જોતો. જો ધાબાની સફાઈ કામ બાકી હતી હજી. સવારમાં પવન હતો એટલે કાંઈ થયું નથી મારાથી, કેમ કે આમ વારું તો આમ ઉડે, આમ વારું તો આમ ઉડે. જો હજી કપડાં ઉડે છે, બધું એમનું પડ્યું છે. કચરો ભેગો કરીને આ ભેગો કર્યો, હમણાં ઘડીક થાય ને તો આમ વયો જાહે. બધું સાફ કરું તો એવું ને એવું રહી. સુરત દાદા બહુ તપે છે. બપોર પડતા પડતા વાગી ગયા છે દોઢ. ભૂખ લાગી છે હવે, કેમ કે આજ મારે મોડું થઈ ગયું થોડુંક જમવાનું. આંગણવાડીથી મારો ફોન આવ્યો હતો ને કે તમારે તુવેર દાળ આવી છે તો તમે આવીને લઈ જાઓ. તો અગિયાર વાગ્યાની ગઈ હતી, તો અત્યારે સેટ આવી. જો ચાર પેકેટ તુવેર દાળના આવ્યા છે અને આ બબલું મારે ખાવાનું છે. વરસાદ જેવું આવવાનું ટાણું થઈ ગયું છે, તો કપડાં હજી મેં કાંઈ લીધા નથી, એમને પડ્યા છે. તો પહેલાં તો હું જમી લઉં, મને ભૂખ લાગી છે. હજી રોટલી બનાવી, ખાલી પાણી જ પીધું છે હજી મેં. બધું બાકી છે જમવાનું, થકાઈ ગયું હાવ. રસોઈ બનાવતા બનાવતા બે વાગી ગયા છે. એમાં એવું છે કે મારા મમ્મીનો ફોન આવી ગયો હતો ને, તો હું ફોનમાં બીજી થઈ ગઈ હતી એટલે. અને પછી એવું થયું કે ભાત વઘાર નાખું, ઠંડી છાશ છે અને અથાણું છે અને બબલું છે. જુઓ બધા, આ ભાત છે, આ કેરીનું અથાણું છે, કેમ કે મેં બનાવ્યું હતું એટલે. આ ઠંડી છાશ છે મસાલાવાળી અને આ બબલું છે. અને સામે વરસાદી વાતાવરણ જો કેવું મસ્ત છે. એમાંય પવન હોય એટલે પૂરું, કાંઈ ઘટે નહીં. બે વાગ્યા, વઘારેલા ભાત કર્યા, અથાણું છે, ઠંડી છાશ છે અને બબલું છે. ખાલો બધી જમવા.
ધાબાનું કામ પતાવીને તેલની બોટલ હાથમાં આવી ગઈ, કેમ કે આજે મને માથું દુખે છે. બહાર ગઈ હતી ને કે આંગણવાડીએ, એટલે માથું બહુ દુખે છે. ઘડીક સૂતી પણ ન નીંદર આવી, માથું બહુ દુખતું હતું. મને એમ થયું કે ધાબુ વારીને હવે તેલ નાખેલું એટલે માથું ઉતરી જાય. બધા એમ કહે કે તેલ નાખી તો માથું ઉતરી જાય, સાચી વાત છે? કહેજો કમેન્ટમાં. માથામાં તેલ નાખીને માથું ઓળી લીધું એટલે માથું ઉતરી ગયું. તો હવે એમ થાય છે છ વાગી ગયા ને તો નીચે માર્કેટમાં આટો મારી આવું, કંઈક શાકભાજી લઈ આવવું હોય ને તો. શાકભાજીમાં તો કાંઈ હોય નહીં, લગભગ પડ્યું છે ફ્રીજમાં. તો એમ આજ કંઈક બીજું બનાવવાનો વિચાર છે મારે, કેમ કે કૌશિકને ભાવે સિગરેટ. તમે બધાય જોજો વિડીયોમાં, આગળ બના રહેજો વ્લોગમાં. કૌશિકને ફોન કર્યો તો મેં હું શાકભાજી લેવા જાઉં છું, તો તમારે શું ખાવું છે જમવામાં? તો એને મને પહેલાં શું કીધું ખબર છે? મારે ખાવું તું પકોડા. તો કે પકોડા નથી ખાવા, સેન્ડવિચ બનાવી. તો હવે એના માટે હું બટેટા લઈ આવી છું. તો બટેટા જો બાફવા નાખી દઉં એટલે એ આવે ને ત્યાં બફાઈ જાય. જો આ કર્યા બટેટા, આ કર્યો ગેસ ચાલુ અને આ લીધું કુકર ઢાંકણું. જો હમણાં અહીંયા આવે એટલે બટેટા બફાઈ જાય.
હેલો મિત્રો, કેમ છો? તે બધે મજામાં? અને હું ગયો તો ઓફિસે ને ઓફિસે સાત વાગે આવ્યો ઘરે. અને સોનલ કહે કે તમને સેન્ડવિચ ભાવે ને તો તમારી હાટુ કે હું સેન્ડવિચ બનાવી દઉં છું. અને અત્યારે એ છે ને સેન્ડવિચનો બધો મસાલો બનાવે છે અને સેન્ડવિચને બધું ભરે છે, એ તમને બતાવું. જા સોનલ અહીંયા બેઠી છે, એ મારી હાટું છે ને સેન્ડવિચ બનાવે છે અને એને માવો ભરે છે સેન્ડવિચમાં.
હાલો બધા સેન્ડવિચ ખાવા, હમણાં બનશે ગરમ ગરમ મશીનમાં, ત્યારે આવજો. ચટણી બાકી છે. એક વસ્તુથી ભૂલી ગયા કહેતા, એના હાટું શું બનાવ્યું છે વિચારી લ્યો તમે.
અને બીજું એને છે ને મારી હાટું ફ્રૂટ સલાડ બનાવ્યું છે. મિત્રો, સોનલે સેન્ડવિચ તૈયાર કરી નાખી છે અને હું બેસી ગયો છું જમવા. જો આ સેન્ડવિચ ગરમ ગરમ આવી ગઈ છે, એની ભેગી ચટણી બનાવી નાખી છે અને આ છે ફ્રૂટ સલાડ.
એટલે ગરમ ગરમ સેન્ડવીચ હોય એટલે મજા આવી જાય ખાવાની. અને સોનલને મેં કીધું તું ગરમ ગરમ સેન્ડવીચ બનાવતી જા અને મને આપતી જા, એટલે હું ખાવાનું કરી દઉં ચાલુ. અને આ જો ઊભી ઊભી બનાવે છે સેન્ડવીચ. ફ્રીજની માથે રાખ્યું છે સેન્ડવીચનું મશીન, કારણ કે આમ વાયર ટૂંકો પડે છે અને પ્લસ કે એમાં ઘરમાં બોર્ડ છે ને બે જ છે, એક ફ્રીજ પાસે રાખી અને એક આપણે અહીંયા રાખી છે.
વાય ટૂંકો હોય ને એટલે.
એ બે પ્લગ જ છે, બીજા પ્લગ છે નહીં. એટલે એને કીધું ફ્રીજ માથે રાખી દઈએ મશીન અને એની માથે આપણે બનાવી નાખીએ. તો હવે સેન્ડવીચ તૈયાર થઈ ગઈ છે, તમે બધા લોકો આવો ખાવા. અને અમારો વ્લોગ હવે અહીંયા જ એન્ડ થાય છે. અને અમારી અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.